જવતલ ઝીલી લે બેની, જવતલ ઝીલી લે. હો કોણ કોણ બને તમારો વીરો, હો બેની તમે જવતલ ઝીલી લો. હો શિવા ભાઈ બન્યા તમારા વીરા, હો બેની તમે જવતલ ઝીલી લો. હો જવતલ ઝીલી લે બેની, જવતલ ઝીલી લે.
હવે ત્રીજું મંગળ અને ગાયોના દાન. હાલો.
આજ ગાયુના એ ગોવાડિયા જટ એ ગાયું લઈને આવો જો. આજ ગાયુના એ ગોવાડિયા જટ ગાયું લઈને આવો જો. હે my રામા ત્રીજું મંગળવર થાય રે. અરે ત્રીજે ત્રીજે મંગળીએ સેના રે દાન જો. ઓ ત્રીજે ત્રીજે મંગળીએ સેના રે દાન જો. એ ત્રીજે મંગળ ગાયુના દાન દેવાય રે. એ ત્રીજે ત્રીજે મંગળીએ ગાયુના દાન જો. ઓ ત્રીજે ત્રીજે મંગળીએ ગાવલડીના દાન જો. આમ કરી ત્રીજું મંગળવર થાય રે. ત્રીજું મંગળવર થાય.
હાલો ગાયું, ગાયને 500 જ રાખજો.
હાલો, એક 500 રૂપિયા હકાભાઈ પથાભાઈ આપે છે. 500 રૂપિયા રાધુજી રહીજીજી આપે છે જૂના ભાદર. 100 રૂપિયા માનાભાઈ હરજીભાઈ. 500 રૂપિયા પ્રેમીલાબેન અશોકભાઈ વિરમગામ વાળા.
23 તારીખે અહીંયા ગામ ધુમાડા બંધ છે આપણું, અને કથાની પૂર્ણાવતીના દિવસે, તે દિવસે ગામ તો બધા જમશે પણ ગાયું એકે ભૂખી ન રહે એ માટે ગાયુંને પણ જે કોઈને પૂરામાં જે કંઈ દેવું હોય એ લખાવી શકે છે. કારણ કે આપણે બધા જમીએ તો ગાય ભૂખી ન રહેવી જોઈએ એ ખાસ. અને હું આગળ વાત કરીશ, ભગવાન રામે ગાયની સેવા કરી છે, ભગવાન કૃષ્ણએ ગાયની સેવા કરી છે, રામદેવજી મહારાજે પણ રામેથી ગાયની સેવા કરી છે. હું કથામાં આગળ વાત કરીશ સાહેબ. ગોરદેવ, ગોરદેવ, એટલે હવે જવતલ વાળા છે કોઈ? હા તો લઈ લો ને, માયકમાં બોલો, પેલા બોલાય લો.